બનાસકાંઠામાં એક હોટલમાં આગ લાગવાની ઘટના બની, ત્યારે પાલનપુર રેલવે સ્ટેશન વિસ્તારમાં આ ઘટના બનવા પામી, જેમાં હોટલમાં રસોઈ બનાવતી વખતે ગેસ લીકેજ થતા આગ લાગી ગઈ હતી. ત્યારે આગ લાગતા રસોડાનો માલ સામાન બળીને ખાખ થયો છે. જોકે સ્થાનિકોએ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે નગરપાલિકાના ફાયર ફાઇટરને જાણ કરવામાં આવી હતી, ત્યારે ઘટના સ્થળે દોડી આવીને તેણે આગને કાબૂમાં લીધી હતી. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે ગેસ લીકેજ થતાં આગની ઘટના બની બનાસકાંઠાના પાલનપુરમાં, જેમાં પાલનપુર રેલવે સ્ટેશન વિસ્તાર પાસે આ ઘટના બની છે, જેમાં હોટલમાં રસોઈ બનાવતી વખતે ગેસ લીકેજ થતાં આગ લાગી ગઈ હતી. ત્યારે આગને કારણે રસોડાનો માલ સામાન બળીને ખાખ થયો છે. જોકે સ્થાનિકોએ પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે નગરપાલિકાના ફાયર ફાઇટરને જાણ કરાઈ હતી, ત્યારે નગરપાલિકાનું ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી આવી આગને કાબૂમાં લીધી હતી.